નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. રાજકોટ ટીઆરપી જે ગેમ ઝોન હતો ને એમાં જે અગ્નિકાંડ હતો, કદાચ એની આગ બુઝાઈ ગઈ છે, કદાચ એની રાખ શાંત થઈ ગઈ છે, પણ એ પીડિત પરિવારોની આગ હજુ બુઝાઈ નથી, એ દુઃખ હજુ શાંત નથી થયા. અને એને જ લઈને ક્યાંક રાજકોટ ગેમ ઝોનમાં જે 27 લોકોના મોત થયા હતા એ પરિવારજનોને જઈને પૂછો તો ખબર પડે કે શું હાલત છે એમની. એક તરફ ક્યાંક ન્યાયની માંગ થઈ રહી છે, પરિવારજન કહી રહ્યા છે, સામાજિક કાર્યકરોના આગેવાનો કહી રહ્યા છે અને સાથે જ હવે કોંગ્રેસે પણ એમાં ઝંપલાવ્યું છે અને આક્રમક દેખાવ કર્યો છે. દુર્ઘટના મુદ્દે કોંગ્રેસે ધરણા અને પ્રદર્શન કર્યું છે. નો ડાઉટ એક વિપક્ષ તરીકે જે અપેક્ષા આપણને હોય વિપક્ષ પાસે, એ અપેક્ષા પૂરી થતી ક્યાંક દેખાય છે, કારણ કે જે પ્રમાણે ધરણા અને પ્રદર્શનના દ્રશ્યો સામે આવ્યા છે ખૂબ મોટી સંખ્યામાં, બહુ સ્પષ્ટ એક મીડિયા મેન તરીકે કહું તો ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કોંગ્રેસે જે આ મુદ્દો ઉઠાવ્યો છે અને એક જ માંગ છે કે પરિવારજનોને ન્યાય મળે. નહીં મળે તો 25 તારીખે રાજકોટ બંધનું એલાન આપ્યું છે અને એમાં એવું એલાન કોંગ્રેસે કર્યું છે કે આ કોઈ પક્ષાપક્ષીનું નથી, આ માત્ર પરિવારજનોને ન્યાય મળે એટલા માટેનું આ એલાન છે, એટલે તમામ લોકોને જોડાવાની એમાં અપીલ પણ કરવામાં આવી છે. કોંગ્રેસે કહ્યું છે કે જે એસઆઈટીના અધ્યક્ષ છે સુભાષ ત્રિવેદી, એના માટે પણ એમણે કહ્યું છે કે નિષ્પક્ષ નથી અને એમની નિષ્પક્ષતા સામે પણ કોંગ્રેસે સવાલો ઉઠાવ્યા છે. એસઆઈટી એ તો મૂળ બીનું સંકેલો સમિતિ છે, આ આક્ષેપ તેમણે કર્યો છે અને પીડિત પરિવારોને 1 કરોડ રૂપિયાની સહાય આપવાની વાત એમણે કરી છે. બીજું કે જે પણ આની પાછળ જવાબદાર હોય, એ પછી કોઈ અધિકારીઓ હોય કે ઇવન નેતાઓ હોય, તો તેની સામે પણ ગુનો દાખલ કરવો પડે. અને જે પ્રમાણે ગેનીબેને કહ્યું છે કે જેના નેજા હેઠળ ભ્રષ્ટાચાર થયો છે તેને જ તપાસ સોંપવામાં આવી છે. બીજા બધા કોંગ્રેસના કાર્યકરોએ પણ કહ્યું છે. સાથે જ ડૉક્ટર હેમાંગ વસાવડા પણ ત્યાં ઉપસ્થિત હતા. ડૉક્ટર હેમાંગ વસાવડાએ કહ્યું છે કે અમને રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર પર ભરોસો નથી, અમને એસઆઈટીની તપાસ કરી રહી છે, ડૉક્ટર હેમાંગ વસાવડા કહી રહ્યા છે, એની પર ભરોસો નથી. અને લોકો જ્યારે સ્વજનો શોધી રહ્યા હતા ત્યારે અધિકારીઓ પાપ ઢાંકવામાં ક્યાંક વ્યસ્ત હતા, આ વાત પણ કરવામાં આવી છે. અને ડૉક્ટર હેમાંગ વસાવડાએ એ પણ કહ્યું કે ઉદ્ઘાટન સમારોહમાં અનેક વરિષ્ઠ અધિકારીઓની હાજરી હતી, એમની સામે કેમ કોઈ પગલાં નથી લેવાતા? આ સવાલો જ્યારે ઉઠાવ્યા છે ત્યારે રાજકોટ પીડિત પરિવારોને ન્યાય મળશે કે કેમ, આ મુદ્દે ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અને ધરણામાં પણ હાજર હતા અને પોતાની વાત મૂકતા હતા એવા ડૉક્ટર હેમાંગ વસાવડા. હેમાંગજી, સ્વાગત છે આપનું. જાણીતા રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા મારી સાથે છે. જયવંતજી, આપનું સ્વાગત છે. અને સાથે જ અન્ય જાણીતા વિશ્લેષક એવા પ્રશાંત ગઢવી. પ્રશાંતજી, આપનું પણ સ્વાગત છે.
હેમાંગભાઈ, કોંગ્રેસ આક્રમક દેખાવ કરી રહી છે. આગ દુર્ઘટના મુદ્દે કોંગ્રેસના ધરણા પ્રદર્શન છે અને કોંગ્રેસની શું માંગ છે કે આ ધરણા પ્રદર્શન કરીને કોંગ્રેસ શું ન્યાય મેળવવા માંગી રહી છે?
કોંગ્રેસની સૌથી પહેલી માંગી છે કે માત્ર અધિકારીઓ જવાબદાર કેમ,
હમ
પદાધિકારી કેમ નહીં?
હમ
જો રાજકોટમાં બનતી ઘટનાઓ માટે મેયર જવાબદાર ના હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જવાબદાર ના હોય, ફાયર કમિટીના ચેરમેન જવાબદાર ના હોય, બાંધકામ સમિતિના ચેરમેન જવાબદાર ના હોય, તો પછી આ બધા પદાધિકારીઓ શેને માટે બેઠા છે?
હમ
પ્રજાના પૈસે તાગડ ધીંધા કરવા? અધિકારીઓ જ માત્ર જવાબદાર તો પદાધિકારીઓ શેને માટે છે? એટલે અમારી પહેલી વાત એ છે કે અધિકારીઓને બલીનો બકરો બનાવી અને ભારતીય જનતા પાર્ટી એનું પાપ પાડી રહી છે.
હમ
ભાઈ સુભાષભાઈ ત્રિવેદીની કમિટી નિમાણી, સેબોટેજ ઓફ ઇન્વેસ્ટિગેશન કમિટી, સીટને હું સેબોટેજ કહું, સત્યાનાશ કમિટી.
હમ
એમણે સૌથી પહેલું કામ એ કર્યું કે 4-5 નાની માછલીને પકડી લીધી. પછી આખી એની મુદત પૂરી થઈ ગઈ ત્યાં લગી બીજા કોઈની ધરપકડ નથી થઈ, કોઈની ધરપકડ નથી થઈ.
હમ
જે પેલા બે એક દિવસમાં એને જે પકડ્યા નાના અધિકારીઓને. બીજી વાત એ છે કે ધરપકડ નથી કરી એટલું નહીં, કમિટીની એક્સટેન્શન મુદત પણ આપવામાં આવી સીટની. હવે હું નથી કહેતો, ગુજરાત હાઈકોર્ટે પણ કીધું, નામદાર અદાલતે પણ કીધું કે અમને સીટ ફીટમાં વિશ્વાસ નથી.
હમ
મોરબીમાં સીટનો રિપોર્ટ એક વર્ષ લગી આપવામાં નતો આવ્યો, અમે રાહ જોઈ. દરેક જગ્યાએ જ્યારે ઘટના બને છે ત્યારે સીટ બને છે, સીટ સુભાષ ત્રિવેદી જ એના હેડ હોય છે અને નાની માછલીઓને પકડીને આખું પ્રકરણ શાંત થાય ત્યાં લગી સીટના નામે નાટક ચાલે છે.
હમ
અમારો સ્પષ્ટ આક્ષેપ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારની મહેરબાની વગર આવા ગેમ ઝોનો, અનધિકૃત બાંધકામો, કોઈ પણ વસ્તુ ચાલે નહીં. અને જે આ ઇમ્પેક્ટ ફીનો કાયદો છે એ ભ્રષ્ટાચારનું મોટું ઘર બનાવ્યું છે ભારતીય જનતા પાર્ટીએ. તમે મન પડે એ કરો ને ઇમ્પેક્ટ ફી ભરીને રેગ્યુલર કરી દો. એટલે પેલી માગણી અમારી છે કે માત્ર અધિકારી શું કામ, પદાધિકારીઓ ઉપર કેમ તપાસ નહીં, કેમ એક્શન નહીં, કોની ભલામણથી ગેમ ઝોન ચાલતો હતો, આટલા બધા અધિકારીઓ ઉદ્ઘાટનમાં કોની ભલામણથી ગયા, આઈએએસ આઈપીએસ ઓફિસરો ગયા તો એમને ખ્યાલ ના આવ્યો કે આ ગેરકાયદેસર છે.
હમ
બીજી માગણી છે કે પીડિત પરિવારને માત્ર 4 લાખ રૂપિયા આપવામાં આવ્યા.
કોઈ પણ વ્યક્તિનો લોસ જે છે એ ક્યારેય પાછો આવતો નથી કુટુંબ માટે, પણ કુટુંબનો નિર્વાહ થઈ શકે એટલી રાશિ તો આપવી પડે, જેથી કરીને જે લોકોએ કંધેતર ગુમાવ્યા છે, કુટુંબનો આધાર ગુમાવ્યો છે, એ તમામ લોકોને બાકીની જિંદગી સરળતાથી નીકળે કમાનાર વ્યક્તિ ગયા પછી, એ પણ અમારી માગણી છે.
હમ હમ હમ
અને એ પૈસા પ્રજાના ટેક્સમાંથી નહીં, આજે અધિકારીઓ અને પદાધિકારીઓ જેને માટે જવાબદાર છે અને અબજો રૂપિયાની સંપત્તિ ભ્રષ્ટાચારથી બનાવી છે, એની પાસેથી વસૂલીને આ પૈસા ગરીબ પરિવારને દેવામાં આવે.
બરાબર. અચ્છા હેમંતભાઈ, અધિકારીઓ અને પદાધિકારીઓની વાત કરો છો, નેતાઓને જવાબદાર માનો છો કે ના, નેતાઓને આમાંથી છૂટી આપો છો તમે?
નહીં, પદાધિકારી એટલે નેતા જ છે ને.
નહીં.
ભારતીય જનતા પાર્ટી, હું એટલે સુધી દિલીપભાઈ આપની ચેનલ ઉપર ખુલીને કહું છું કે આ જે ભ્રષ્ટાચારની ગટર નીકળી હતી, હું ગંગોત્રી શબ્દ નહીં વાપરું, ગટર નીકળી હતી, એની એક નીક દિલ્હી લગી જાય છે, એક નીક રાજકોટ કમલમ, ગાંધી અમદાવાદ કમલમમાં થઈને ગાંધીનગર લગી જાય છે, એમાં કોઈ શંકા સ્થાન નથી.
ઓકે, ચલો, બિલકુલ. જયવંતભાઈ, જે પ્રમાણે આક્ષેપ થઈ રહ્યા છે, માત્ર અધિકારીઓ નહીં પણ પદાધિકારીઓની જવાબદારી હોય, જે પ્રમાણે એસઆઈટીએ કામ કર્યું છે અને જે પ્રમાણે ધરપકડનો દોર ચાલ્યો છે, જવાબદાર લોકોને ક્યાંક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, આ વાત છે. તો બીજી તરફ એવું છે કે આ થવાનું મુખ્ય કારણ જ આખી સિસ્ટમ જ ભ્રષ્ટ છે અને સિસ્ટમ ભ્રષ્ટાચારી છે એટલે આ કારણ થયું છે. ભીનું સંકેલી દેવામાં આવશે, ભલે એસઆઈટીની રચના કરવામાં આવી, ભૂતકાળમાં પણ આવા બનાવો બન્યા છે, એસઆઈટીની રચના થઈ છે, પણ કોઈ એનું પરિણામ નથી આવ્યું અથવા કોઈ દાખલો નથી બેસાડી શક્યા. જયવંતભાઈ.
જો પહેલી વાત તો એ છે કે રાજકોટ અગ્નિકાંડ મુદ્દે મારી આ પહેલી ડિબેટ છે, એટલે ફરીથી હું શ્રદ્ધાંજલિ આપું છું કે
હમ જી.
બીજું એ છે કે ડોક્ટર હેમાંગ વસાવડાજીએ ખૂબ જ સચોટ અને તાર્કિક વાત કરી છે. એને શેરો કહીએ ને આપણે, એટલે કે એની સાથે સંમતિ એ આપીને પછી મારી વાત મૂકું છું કે એક તો આ જો ખરેખર લાગુ થાય કે ભાઈ હવે પદાધિકારીઓ પણ જવાબદાર, માત્ર અધિકારીઓ નહીં, અને ખાસ કરીને અધિકારીઓનું આપણે શાસન જોઈ રહ્યા છે ગુજરાતમાં તો ખાસ એ માનવું જ પડે, કારણ કે અધિકારી દ્વારા જ શાસન દિલ્હીથી થઈ રહ્યું છે, એમાં કોઈ મીનમેખ નથી.
હમ જી. હમ હમ
અને એ અધિકારીઓ છે એ ગાંઠતા નથી, એ બહુ મોટો પ્રશ્ન છે. તમે અહીંયા જેના નામે મત માંગ્યા હોય તો પછી દુર્ઘટના માટે પણ એને જવાબદાર ગણવા પડે.
હમ
એટલે એ વાત બહુ સ્પષ્ટ રીતે હું કહેવા માંગુ છું.
બરાબર.
એટલે દિલ્હીમાં બેઠેલા લોકો, અને મને લાગે છે કે અમિતભાઈ જયારે આવ્યા હતા ત્યારે રાજકોટમાં એમણે બેઠક પણ કરી હતી, પણ બેઠક કરવાથી નહીં, એનો એક કહેવાય કે ઉદાહરણ બેસે એવી રીતે પગલા લેવા પડશે.
હમ
બીજું કે મેં તરત જ લેખ લખવાને કે તરત જ પોસ્ટ મૂકવાના બદલે મેં થોડી રાહ જોઈ હતી અને પછી મારી જે કોલમ આવે છે એમાં મેં સ્પષ્ટ લખ્યું હતું કે જો નરેન્દ્ર મોદી વિકસિત ભારત માટે એવું કહેતા હોય, સ્લોગન આપતા હોય કે યહી સમયે સહી સમયે, તો હું એમ પણ કહેવા માંગુ છું મોદીજીને કે ભ્રષ્ટાચારને નાથવા માટે, અને એમાં એમણે ઇન્ટરવ્યુમાં પણ દરેક જગ્યાએ કહેલું છે કે જેમ ભૂતકાળમાં કાળા બજાર બહુ થતા હતા, પણ આજે કાળા બજાર લગભગ લગભગ મૃતપ્રાય, એટલે કે હવે નથી થતા.
હમ
કાળા બજારની આવશ્યકતા નથી, કારણ કે આપણી જે નીતિ હતી એ વખતે લાયસન્સ રાજની હતી એટલે કાળા બજાર વધારે થતા હતા. આજે લગભગ બધું મુક્ત છે એટલે બધું આપણને સરળતાથી મળી રહે છે, એટલે કાળા બજાર હવે નથી થતા. સ્મગલિંગ પણ
પણ સાહેબ, કાળા નથી થતા, પણ આમાં તો કોઈ પરમિશન જ લેવામાં નથી આવતી કોઈ પણ પ્રકારની.
એટલે મારી વાત પૂરી કરતો, મારી વાત પૂરી કરતો.
જી.
એટલે કાળા બજાર જેમ ભૂતકાળ થઈ ગયો એમ ભ્રષ્ટાચાર પણ ભૂતકાળ થવો જોઈએ એવું મોદીજીએ આ ઇન્ટરવ્યુમાં ઘણી બધી જગ્યાએ કહ્યું છે. એટલે મેં લખ્યું કે ભાઈ જો આ વાત હોય તો પછી એમણે માત્ર વિરોધ પક્ષ નહીં પરંતુ પોતાના પક્ષમાં પણ જેટલા ભ્રષ્ટાચારી છે એની સામે પગલાં લેવા જોઈએ.
હમ
એમની પાસે ફીડબેક તો આવતા જ હોય, ન આવતા હોય તો મગાવવા જોઈએ. પરંતુ સાથોસાથ હું એ પણ કહેવા માંગુ છું કે માત્ર આપણે જો રાજકોટને જ આપણે દાખલો લેતા હોય તો પછી દિલ્હીનું શું, કુવૈતનું શું, આ બધું પણ વિચારવું પડે.
હમ
ને આમાં ક્યાંક કોઈક વેલ્ડિંગ વાળો કોણ હતો એ પણ વિચારવું પડે. એના મુદ્દે તો કોઈ વાત જ નથી કરતું. એટલે આ બધા સર્વાંગીણ પાસા અને કઈ રીતે આખી સિસ્ટમ ભ્રષ્ટ થઈ જાય છે. કેજરીવાલે બહુ સરસ આંદોલન કર્યું હતું 2011માં અને એમણે કહ્યું હતું કે દરેકમાં જવાબદાર ઠેરવવામાં આવે અને એ સડો ઉપરથી દૂર કરવામાં, નીચેથી તમે દૂર કરશો તો એ તો આપણે ભોપાલ ગેસ કાંડમાં જોયું કે ભાઈ થઈ ઘટના રાજીવ ગાંધીના સમયમાં ને એનો ન્યાય આવ્યો સોનિયા ગાંધીની સરકારના સમયમાં 2010માં.
હમ
તો આ પ્રમાણે વર્ષોના વર્ષો વીતી જાય છે ન્યાય આવતા સુધીમાં, અને ન્યાય પૂરેપૂરો તો મળતો જ નથી. વોરેન એન્ડરસન તો ભાગી જ ગયો હતો. પણ પ્રશ્ન એ છે કે દરેક વખતે મોટી માછલી છે છટકી જાય છે. જો રાજકોટમાં આ પ્રકારે પગલા લેવામાં આવશે અને કોંગ્રેસનો સ્તુત્ય પ્રયાસ કહેવાય વિપક્ષ તરીકે, તો હું માનું છું કે આની એક શુભ શરૂઆત થશે. અને કોંગ્રેસે તો એમ પણ કહેવું જોઈએ કે અમારી સરકાર જ્યાં હશે ત્યાં અમે તો આ કાયદો લાવશું કે પદાધિકારી પણ જવાબદાર, આવી કોઈ દુર્ઘટના થશે તો માત્ર અધિકારી નહીં પદાધિકારી પણ જવાબદાર રહેશે.
બિલકુલ. હમ જી જી એટલે પ્રશાંતભાઈ, સવાલ એ થાય છે કે જે અત્યારે કોંગ્રેસે જે ધરણાનું આયોજન કર્યું છે અને ધરણાના પ્રદર્શન ચાલી રહ્યા છે, 25 મે રાજકોટ બંધનું એલાન આપ્યું છે રાજકોટ વાસીઓની, પણ એમણે ક્યાંક રાજકોટ વાસીઓનું સમર્થન માંગ્યું છે. કદાચ માની લો કે ભારતીય જનતા પાર્ટી એમ કહી રહી છે કે આ તો આની પર રાજનીતિ થઈ રહી છે. ખરેખર આ રાજનીતિ છે કે ન્યાયની માંગ છે કે શું કહેશો પ્રશાંતજી?
જો ભાઈ, રાજકીય પક્ષો ડેફિનેટલી રાજનીતિ કરવા આવવાના છે, બરાબર છે, અને દેશની સિસ્ટમ જ હવે રાજકારણ થઈ ગઈ છે, એટલે દરેકમાં રાજકીય વસ્તુ આવવાની છે. આજે ભાજપ હોય કે કોંગ્રેસ, કોઈ બી વસ્તુ બને છે એટલે તરત સામ સામે આક્ષેપ પ્રતિ આક્ષેપ. તમે તો ભાઈ ચાલુ શું કામ કરો છો? તમે પણ બંને બાજુ આક્ષેપ કરો છો. ભાજપ કોંગ્રેસને કરતું હોય, કોંગ્રેસ આને, એટલે એ તો રાજકારણ થવાનું જ છે. આપણા દેશના પેલા પ્રમાણે રાજકારણ કરવા આવવાનું છે. પણ સૌથી પહેલી વાત કે કોંગ્રેસમાં જે અત્યારે પ્રાણ ફૂંકાયો, એને એની રીતે પ્રયત્નો કર્યા છે, ભૂતકાળમાં કર્યા છે, પણ જે એમનો માસ ઓછો હતો, એટલે એમના કાર્યકર વર્ગ ઓછો હતો, એમને જોઈએ એવો પ્રતિસાદ નથી મળતો, એવા કેટલાય બંધના એલાન એમણે આપ્યા અને આપણે જોયેલા છે. અને કાં તો પછી બંધના એલાનને સરકાર તરફથી સફળ થવા દેવામાં આવતા નથી. તો 25મી રાજકોટમાં પણ શું આ આંદોલન ખરેખર થશે? એમનું જે ધરણા છે, એમણે બંધનું એલાન આપ્યું છે, કેટલા અંશે સફળ રહેશે કે પછી એને બંધના એલાનને બંધ કરાવવાની એક બીજી ફોજ ચાલુ થઈ જશે બીજી કોઈ રીતે? બહુ પહેલા એક વિડીયો ખબર છે પરેશ ધાનાણીનો આવ્યો તો, સ્કૂટર પર લઈને ફર્યા હતા અમરેલીમાં, એમને બહુ પકડવાનો ટ્રાય કર્યો હતો કિસાન આંદોલન મુદ્દે. એટલે કોંગ્રેસે બંધ કરાયું અને ભાજપે ચાલુ કરવા માટે બંધનું એલાન, એટલે સામે દોડ્યા કે ભાઈ ના, બંધ નથી કરવાનું, બધું ચાલુ રાખવાનું છે. તો એ દિવસે ખબર પડી જશે તલમાં કેટલું તેલ છે. કે માનો કે કોંગ્રેસની સાચી નીતિ હોય, બંધનું એલાન રખાવું છે, તો એ દિવસે રાજકોટમાં પોલીસવાળા, તંત્ર અને ભાજપના કાર્યકરો એ બંધના એલાનને સફળ થઈ દેવા માટે પ્રયત્ન કરશે.
એટલે પ્રશાંતભાઈ, કોંગ્રેસની નીતિ સામે સવાલો છે, કોંગ્રેસની નીતિ સામે સવાલો ઉઠી રહ્યા છે એવું લાગી રહ્યું છે કે?
વસ્તુ અત્યારે એટલી બધી પેલી લાગણીશીલ છે, એટલે એની નીતિ સામે હવે સવાલ હું નથી ઉઠાવતો અત્યારે, બરાબર? કારણ કે એમણે કીધું પરિવારને ન્યાય, બંધનું એલાન, કારણ કે બંધનું એલાન એટલા માટે કે એ જે કંઈ જો ભાઈ જાનારા તો જાતા રહ્યા, સદગુણ એના સાંભળે, રોયા કરો તો શું વળે, મરનાર પાછા નહીં મળે. એમ જે મરનાર જતો રહ્યો છે એ એના કુટુંબ કબીલાને પાછો આવવાનો નથી. પણ એના માટે અને જે ઘટના ઘટી છે એ ઘટનામાં બીજો કોઈ હવે એનો ભોગ ના બને, આવી ઘટનાઓ બીજે ક્યાંય ના બને, એના માટે કોઈકે તો આંખ ઉઘાડવી પડશે. તો કોંગ્રેસ રાજકારણ કરીને આંખ ઉઘાડે, ચલો કોઈ એ લોકોની આંખ ઉઘાડવાનો પ્રયત્ન કરે, પણ એક પ્રયત્ન તો કર્યો છે. આ તો આની સામે ચલો ભાજપે શું કર્યું? આપણે એમ કહીએ સરકારના પદાધિકારી અથવા સરકારી પક્ષ છે ભાજપ, તો એમણે રાજકોટ માટે શું કર્યું? આટલી મોટી ઘટના ઘટી, શું એમણે એમના મૃતક પરિવારની
એટલે ભાજપ કહે છે ને કે મુખ્યમંત્રી શ્રીએ પ્રશાંતભાઈ મુલાકાત લીધી, મુખ્યમંત્રી શ્રીએ પરિવારજનોને મળ્યા, સાંત્વના આપી અને એમણે હમણાં નિવેદન આપ્યું ને કે કેટલી ગરમ છે એટલે કેટલીઓને શાંત કરવી પડશે, મતલબ ચા કરતા કેટલીઓ ગરમ છે, કેટલીઓને શાંત કરવી જરૂરી છે.
સલામ?
એમણે કહીને આપણી ક્યાંક ભૂલ થઈ ગઈ છે, ક્યાંક ચૂક થઈ છે.
જો મુખ્યમંત્રી સરળ, સૌમ્ય, મૃદુ અને બધી જ રીતે સારા છે, એ આપણને બધી રીતે અનુભવ થયેલા છે. અને આ એક ઘટનામાં નહીં, બહુ બધી અલગ અલગ જગ્યાએ ઘટના પણ થઈ છે, અને એમાં એમણે જે રોલ નિભાવવાનો છે નિભાવ્યો છે. એ સરકારી વ્યક્તિ તરીકે, એક મુખ્યમંત્રી તરીકે કદાચ હર્ષ સંઘવી રાતોરાત પહોંચી ગયા અને જે ચર્ચા કરવા માંડ્યા, બહુ સારી વસ્તુ છે. પણ આ તો જે રાજકારણની વાત છે, તો મુખ્યમંત્રી આવવાથી ભાજપ નથી આવી જતું એમ.
ભાજપ એટલે ખાલી મુખ્યમંત્રી નથી ને, તો રાજકોટમાં ભાજપના ઘણા નેતાઓ છે, કારણ કે વિજય રૂપાણી સૌથી પહેલા નેતા આવે ભાજપના, તો એ તો હતા જ નહીં ત્યાં હાજર.
હમ હમ
એ પછી રાજકોટમાંથી બની બેઠેલા પેલા ધનસુખ ભંડારી થી માંડીને ઘણા બધા લોકો છે. ઇવન રૂપાલા સાહેબ, ક્યાં રૂપાલા સાહેબ લોકસભાના
એની વિજયભાઈ રૂપાણી પૂર્વ મુખ્યમંત્રીએ તો કે છે પરિવારજનોની મુલાકાત પણ નથી લીધી, એ પણ વાત બહાર આવી રહી છે.
બિલકુલ, એટલે એ જ કહું છું. સો ઓવરઓલ આ ભલે જે હું કહું છું કોંગ્રેસ બંધનું એલાન આપે છે, મને એક શંકા એ છે કેટલું સફળ થવા દેશે સરકાર, કારણ કે એ બંધનું એલાન આપે અને એને પ્રતિસાદ મળે તો ભારતીય જનતા પાર્ટી નાની થઈ જશે ત્યાં, એટલે મૂળ રાજકારણ ત્યાં ચાલુ થઈ જશે એમ તમે એ સમજો. તમારો પ્રશ્ન મને છે કે આ રાજકારણ કહેવાય, એ દિવસે કોંગ્રેસને બંધના એલાનમાં સંપૂર્ણ સફળતા મળે તો સમજી લેવાનું કે આમાં રાજકારણ નથી. પણ જો એ બંધના એલાનને સફળ ના થવા દે ભાજપ કે સરકાર, તો માની લેવાનું કે એમનું રાજકારણ કરી રહ્યા, તો ભાઈ રાજકારણ જ આવ્યું, તો પ્રજાની કઈ જરૂર નથી. અચ્છા, હવે પદાધિકારીઓ કેમ જવાબદાર?
ચલો ડોક્ટર હેમાંગ વસાવડા, યસ.
તો પદાધિકારી કોર્પોરેશનના કોર્પોરેટર તરીકે પગાર લે છે કાયદેસરનો, અને એમને ગાડી મળે છે, એટલે જે કઈ સગવડો મળે છે જે અધિકારીને મળે એ પદાધિકારીને મળે. તો જેટલો અધિકારી જવાબદાર એટલો પદાધિકારી જવાબદાર છે. એટલે એ વિસ્તારના ચારે ચાર કોર્પોરેટરો, એ વિસ્તારનો ધારાસભ્ય, કારણ કે ધારાસભ્યનો પગાર 1,21,000 છે અને કોર્પોરેટરનો 21,000 પગાર છે. તો એ પગાર મળે છે મીન્સ તમે પ્રજાના પૈસા કામ કરી રહ્યા છો, આની જવાબદારી તમારી બને છે, એટલા માટે લોકો જવાબદાર છે.
બિલકુલ. ડોક્ટર હેમાંગભાઈ, જે પ્રમાણે વાત એસઆઈટી ની રચનાની થઈ છે અને એસઆઈટી ની રચના થયા બાદ જે પ્રમાણે તપાસ આગળ વધી રહી છે, ધરપકડોનો દોર, સસ્પેન્ડ કરવામાં આવ્યા છે કેટલાક લોકોને, પણ નોન કરપ્ટેડ અધિકારીઓ દ્વારા તપાસ થવી જોઈએ આવી એક કોંગ્રેસની વાત છે કે એક પણ પૈસો જેણે લીધો ન હોય એવા અધિકારીઓ આની તપાસ કરે, આવી જે કોંગ્રેસની માંગ છે, તો શું માનવું છે કે આ એસઆઈટી ને લઈને કેમ સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે?
આજ એસઆઈટી આગલા તમામ દુઃખદ બનાવોમાં બની. પછી ધંધુકાનો દારૂકાંડ હોય, મોરબીનો મચ્છુકાંડ હોય, હરણી કાંડ હોય, એક પણ મોટા માછલાને એમણે પકડ્યા નથી. બીજું, જે કોઈ એસઆઈટીમાં સામેલ વ્યક્તિઓ છે એમની સામે ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ આક્ષેપ છે. ત્રીજું, સૌથી અગત્યની વાત જે કોંગ્રેસ વારે વારે કરી રહી છે એ કરી રહી છે કે એસઆઈટી ને મુદ્દા અપાઈ ગયા છે, આ 8 મુદ્દે તપાસ કરવી.
ઓકે. હમ
તમે ગુજરાત સરકારનો સર્ક્યુલર જુઓ, એસઆઈટી ને કોઈ અમાપ સત્તા આપવાની નથી. એસઆઈટી ને જે કોઈની મદદ લેવી એને એનો રોલ એટલો લિમિટેડ કર્યો છે કે એને સરકારને રિપોર્ટ કરવાનો. એસઆઈટી પોતે પગલા નથી લઈ શકતી. They have to report to the government.
hmm hmm
તમે આખો એસઆઈટી ડિક્લેરેશનનો સર્ક્યુલર વાંચો તો એને 8 મુદ્દે તપાસ કરવાના પાવર છે, એટલા જ મુદ્દા ઉપર એને તપાસ કરવાની છે. એમને સીધા એક્શન લેવાની કોઈ સત્તા નથી. આપ જોજો, જે કોઈ પકડાણા છે એ ક્રાઇમ બ્રાન્ચ મારફત પકડાણા છે. એસઆઈટી એ કોઈની ધરપકડ નથી કરી. અને જે એસઆઈટી છે એનો સૌથી અગત્યનો મુદ્દો એવો છે કે બનાવને વખતે મિસ્ટર રાજુ ભાર્ગવ રાજકોટના પોલીસ કમિશનર હતા.
હમ
એને જયારે એસઆઈટી ચેરમેને બોલાવ્યા નિવેદન દેવા, ત્યારે એને ના પાડી. એને એમ કીધું કે તમે મારાથી જુનિયર છો અને according to the system you can not ask me anything.
હમ
હવે તમે જુનિયર અધિકારીને શું કામ બનાવ્યા એસઆઈટી ચેરમેન? જો તમારે ભાર્ગવ જેવા સિનિયર અધિકારીને પણ તપાસના દાયરામાં લઈ લેવાતા, તો એનાથી સિનિયર માણસને કેમ તપાસ ના સોંપાઈ? આ વાત છે. બીજી હર્ષભાઈની વાત કરી કે રાત્રે જ પહોંચી ગયા, ત્યારે મેં પ્રશ્ન કર્યો તો વારંવાર કરું છું કે ફોરેન્સિક એવિડન્સ એકઠા થયા વગર 12 જ કલાકમાં આખું સ્ટ્રક્ચર ડિમોલિશ કરી ઘટના સ્થળ ઉપર બુલડોઝર અને રોડ રોલર ફેરવી અને ફ્લેટ કોના હુકમથી થયું, કોણે એ આદેશ કર્યો?
હમ
હર્ષ સંઘવી ત્યાં હતા, એને કેવું છે ને કે આ સીન ઓફ ક્રાઇમ છે, can not be demolish. એટલે આ પ્રશ્ન પણ છે કે હર્ષભાઈ આવીને શું કર્યું, એણે કરાવ્યું, એણે કેમ ના રોક્યું? આ બધા પ્રશ્નો પણ ઊભા થયેલા જ છે.
ઓકે, એટલે જયવંતભાઈ, જે પ્રમાણે પ્રશ્ન ઉઠાવવામાં આવી રહ્યા છે કે જિલ્લા કલેક્ટર ને મ્યુનિસિપલ કમિશનર જેમણે આ મલબો હટાવવા માટેના આદેશ આપવામાં આવ્યા, તાત્કાલિક હટાવી લેવામાં આવ્યા અને જે કહેવામાં આવે છે કે પુરાવાનો ક્યાંક નાશ કરી દેવામાં આવ્યો અને ખાસ જેસીબી ફેરવીને જમીનદોસ્ત આખું આ કરવામાં આવ્યું. એટલે જે પ્રમાણે વાત કરીને કે તક્ષશિલા કાંડ હોય કે હરણી કાંડ હોય કે મોરબી પુલ ધરાશાયી થયો હોય, એક પણ વાર દાખલો બેસાડી શક્યા હોય એવી વાત હજુ જાણવા નથી મળી, જેને લઈને આવી ઘટનાઓનું પુનરાવર્તન થતું હોય છે. તો લાગે છે કે એસઆઈટી ની રચના થઈ છે એનાથી ન્યાયની અપેક્ષા કેટલી રાખી શકાય?
ભારતના ઇતિહાસમાં આ પ્રકારનું બધું થતું આવ્યું છે અને આ મને હું ફરીવાર કહું છું કે હું કોઈ બચાવ નથી કરતો, પણ રાજકોટ અગ્નિકાંડથી શરૂઆત થવી જોઈએ એવી આશા રાખું છું. આ દાખલો બેસાડવો જોઈએ અને આપણે બધા જે મથી રહ્યા છે એનો નિવેડો આવે એવું આપણે આશા રાખવી જોઈએ.
બરાબર.
જે રાજુ ભાર્ગવની વાત કરીએ ડોક્ટર હેમાંગ વસાવડાજીએ, તો એમાં આ બધી જુનિયર સિનિયરની વાત કેવી રીતે આવે? તમે જે કોઈ એને જવાબદારી સોંપી છે ત્યાં જુનિયર સિનિયરની વાત આવી શકે કે કેમ? આ એક તપાસવા જેવી વાત છે, કારણ કે એને માનો કે હર્ષ સંઘવી છે, નાની ઉંમરના છે, તો એની જો જુનિયર પેલા રાજ્ય કક્ષાના મંત્રી તરીકે બીજા કોઈને સિનિયર વ્યક્તિ નિમ્યા હોય તો એમાં પછી જુનિયર સિનિયરની વાત ક્યાં આવી?
હમ
એ તો તમારે લાયકાત ઉપર વાત છે ને ભાઈ.
બરાબર.
અત્યારે એનો હોદ્દો છે અને એસઆઈટી ની પેલી સોંપવામાં આવી છે, તો પછી આ વાત ક્યાં આવી?
હા,
અને બીજી વાત એ છે કે આનું આપણે એક બીજું પાસું પણ વિચારવું જોઈએ કે હંમેશા આક્રોશમાં કોઈ પણ વાત ન વિચારતા આપણે એનો તથ્યાત્મક મૂલ્યાત્મક વિચાર કરવો પડશે.
બરાબર.
એમાં પછી બધું જ આપણે શંકામાં પણ આપણે લઈ લઈએ તો એ પણ યોગ્ય નથી. દાખલા તરીકે હું તમને કહું કે આ જે ઘટના બની એમાં કેટલાક એવા પણ પત્રકારત્વમાં પ્રયાસ થાય કે સ્ટ્રીટ જસ્ટિસ થવો જોઈએ. તો આ જે વાત છે ને એ આગ સાથે રમત છે એવું માનું છું, કારણ કે હરિયાણામાં દાખલા તરીકે શૈલજા કુમારીના જે કાર્યાલય છે તો એમાં 8,500 રૂપિયા માગવા માટે લોકો ગયા અને પછી જે કાચ તોડ્યો, તો આ પ્રકારનું જે આખું થઈ રહ્યું છે એ આપણા ભારત દેશ માટે યોગ્ય નથી. આના માટે આપણે ગાંધી ચિંધ્યા માર્ગે ધરણાને જે કોંગ્રેસના માર્ગે છે, કોંગ્રેસ કરી રહી છે એ યોગ્ય માર્ગ છે. સાથોસાથ પત્રકાર તરીકે મારે તમારે પ્રશાંતભાઈ બધા જે લોકો છે બધા ટીકા કરીને, આક્રમક ટીકા કરીને, પરંતુ સાથોસાથ તથ્યાત્મક રીતે આપણે બધી જ બાબતોમાં શંકા ન ઉઠાવે. પ્રકાશ હિરણ છે મરી ગયો તો પછી એનો ડીએનએ સેમ્પલ પણ મેચ થઈ ગયો, પછી એના ઉપર શંકા ઉઠાવીએ કે નથી મર્યો, તો એ દરેક બાબતમાં આપણે શંકા પણ ન ઉઠાવીએ અને એક રાહ જોઈએ કે ભાઈ કઈ રીતે તપાસ કરી રહી છે. સાવ પેલું એકદમ આપણે કરશું તો સંસ્થાઓ પર પેલો ઉઠી જશે, વિશ્વાસ ઉઠી જશે, એટલે એને એમ પણ ન કરીએ અને આપણે દબાણ કરતા જઈએ કે ખોટું થઈ રહ્યું અહીંયા ખોટું થઈ રહ્યું છે, એના પ્રત્યે આપણે આંગળી પણ ચીંધતા રહીએ એ પણ જરૂરી છે.
પણ સાહેબ, સંસ્થાઓ અને અધિકારીઓ દ્વારા એવા કામ. ચલો પ્રશાંતભાઈ, એક વાત એ છે કે 25 મેના રોજ અગ્નિકાંડ થયો અને 26 મેના રોજ જે ખોટા દસ્તાવેજો ઉભા કરવામાં આવ્યા, બીજે જ દિવસે જે બહાર આવ્યું છે તપાસમાં, અને કોર્પોરેશનના જે ઓરિજિનલ રજિસ્ટર હતું એનો પણ નાશ કરવામાં આવ્યો અને ખાસો જે સાંગઠિયા દ્વારા ખોટી મિનિટ્સ બુક તૈયાર કરવામાં આવી. આ આખું જે પ્લાનિંગ થઈ રહ્યું છે અને આ બધું થઈ રહ્યું ત્યારે કેવી રીતે અપેક્ષા રાખી શકીએ કે આ પરિવારજનોને ન્યાય મળશે? પછી એસઆઈટી ની રચના હોય, નેતાઓ કહેતા હોય કે સરકાર કહેતી હોય. પ્રશાંતભાઈ.
તો એસઆઈટી એટલે સિસ્ટમેટિક ઇમ્પ્લાન્ટ,
એક દિલીપભાઈ એક વાત કહી દો પ્રશાંતભાઈ કે પેલા
હા જી,
સાગઠિયાનું જે સંપત્તિનું વાત બહાર આવી છે, તો મને એવું સૂચન કરવાનું મન થાય છે કે હવે એક કાયદો બનાવવો જોઈએ કે જેમ નેતાઓને ચૂંટણીમાં એ ઉમેદવારી પત્ર ભરે ત્યારે એની સંપત્તિ જાહેર કરવી પડે છે, એમ અધિકારી પછી તે ન્યાયતંત્રમાં હોય કે પછી પોલીસ તંત્રમાં હોય કે આવી રીતે સરકારમાં હોય, મ્યુનિસિપાલિટીમાં હોય, મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હોય, એ અધિકારીઓ પાસે દર વર્ષે સંપત્તિ જાહેર કરવાનો એ ફરજિયાત બનાવો.
એમની સંપત્તિ જાહેર છે. બિલકુલ બિલકુલ, એનું ઓડિટ થવું જોઈએ. યસ પ્રશાંતભાઈ.
એસઆઈટી એટલે સિસ્ટમેટિકલી ઇમ્પ્લાન્ટ ટીમ, એને પ્લાન્ટ કરવામાં આવે છે. અને એસઆઈટી ની રચના તમે જુઓ કે ઘટના ઘટે પછી પ્રાથમિક તપાસ કરવા જાય અને પ્રાથમિક તપાસના રિપોર્ટના આધારે એફઆઈઆર થાય. નોર્મલી તમારો રોડ ઉપર એક્સિડન્ટ થાય અને તમે સીધો 100 નંબર પર ફોન કરો અને એફઆઈઆર થાય.
હમ
એટલે તમારી જેમ પબ્લિક એફઆઈઆર 24 કલાકમાં થાય, એમ આવી બધી ઘટનામાં પહેલી પ્રાથમિક દ્રષ્ટિએ અધિકારી અને પદાધિકારી સીધા ઉપર જે ફર્સ્ટ નંબરના હોય, હાઈકોર્ટે બી કીધું છે ફર્સ્ટ નંબરના, એટલે કમિશનર કલેક્ટરની વાત કરી છે એમણે, તો એ લોકો ઉપર સીધી એફઆઈઆર થઈ જવી જોઈએ.
હમ
આવી જાહેર ઘટના ઉપર એફઆઈઆર જ થવી જોઈએ, એમાં એના સસ્પેન્શન, એની ટ્રાન્સફર આવું હોવું જ ના જોઈએ.
હમ
રહ્યો સવાલ, જો મેં એકદમ ધરણા આગળ જતા શું થાય છે હજી આપણે જોઈએ છે. અને આમાં ન્યાય માગો ના માગો, એક જવાબદારી તરીકે તંત્રની જવાબદારી જે બને છે એ તો અત્યારે જે થઈ રહ્યું છે એ તો નિભાઈ નથી રહ્યા. કારણ કે જે રીતે આજે એક મહિનો થવા આવ્યો, 25મીની ઘટના અને 25 તારીખના ધરણા, આજે 15 તારીખ, 20 દિવસ થયા, 20. અને આ તો ખરેખર આભાર તમારો હું વ્યક્ત કરું છું કે આપણે એને જીવન તમે રાખ્યું આજે અગ્નિકાંડની ચર્ચા કરીને. હવે બાકી આખું ગુજરાત ભૂલી ગયું છે આ ચર્ચા. આ ચર્ચા હવે એસઆઈટી પૂરતી સીમિત થઈ ગઈ, તંત્ર પૂરતી સીમિત થઈ ગઈ, રાજકોટના નેતાઓ પૂરતી સીમિત થઈ ગઈ, બાકી આખું ગુજરાત આ ઘટનાને ભૂલી ગયું છે કે થયું.
બિલકુલ બિલકુલ. એટલે પ્રશાંતભાઈ,
હવે આપણે જી બોલો બોલો.
એટલે આશય જે હતો કે તમારા જેવા જે વિશ્લેષકો છે, જયવંતભાઈ જેવા છે અને હેમાંગભાઈ જે કોંગ્રેસમાંથી છે અને ધરણા પ્રદર્શન કરે, એટલે મુદ્દો ભલે કોંગ્રેસનો ધરણા પ્રદર્શનનો છે, પણ આપણા સૌનો એક હેતુ એ છે કે જે લોકોએ આ ભોગવ્યું છે એને ન્યાય મળે, જે પીડિતો છે એમને ન્યાય મળે. પણ ડોક્ટર હેમાંગ વસાવડાએ કહ્યું કે માત્ર અધિકારીઓને જવાબદાર ન ઠેરવાય, પદાધિકારીઓ કેમ જવાબદાર નહીં? આ સવાલ એમણે ઉઠાવ્યો છે. મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, બાંધકામ સમિતિ, એમણે કહ્યું એમ કે ફાયર અધિકારીઓ હોય. અને બીજી વસ્તુ એ એમણે કહી કે મુદત પૂરી થઈ ગઈ ત્યાં સુધી મોટા મગરમચ્છને પકડ્યા નથી અને સરકાર ભાજપની મહેરબાની વગર આ ન ચાલે, એસઆઈટીને મુદ્દા અપાઈ ગયા છે. જયવંતભાઈએ સરસ વાત કરી છે કે અધિકારીઓ નહીં પદાધિકારીઓ જવાબદાર હોય, એ વાત સાથે હું 100% સંમત છું. અધિકારીઓ ગાંઠતા નથી, આ સવાલ જયવંતભાઈએ ઉઠાવ્યો છે. અને બેઠકો કરવાથી નહીં વળે કશું જ, ઠોસ પગલા લો અને પક્ષના જે ભ્રષ્ટાચારી હોય તો એની સામે પણ પગલા લેવા જોઈએ આ સરકારે, ભલે પોતાના પક્ષના હોય. આ વાત જયવંતભાઈએ કરી. અને સડો ઉપરથી દૂર થવો જોઈએ, નીચેથી નહીં, તો જ આ થશે અને એની શરૂઆત રાજકોટથી થવી જોઈએ. પ્રશાંતભાઈ ગઢવીએ કહ્યું રાજકારણ તો થશે જ, પણ કોંગ્રેસ જે કરી રહી છે સારું છે અને કેટલું સમર્થન મળે છે એના પરથી નક્કી થશે કે રાજકારણ થઈ રહ્યું છે કે કેમ. મુખ્યમંત્રી આવ્યા એટલે આખી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ગઈ એવું ન હોય, અથવા ભાજપના નેતાઓ આવ્યા એવું ન હોય. અને ખાસ એમણે કહ્યું કે જે ઘટનાની પ્રાથમિક દ્રષ્ટિએ જ જે ફર્સ્ટ નંબરના અધિકારીઓ હોય એમની સામે એફઆઈઆર નોંધાવવી જોઈએ, જે થતું નથી. તંત્ર જવાબદારી પ્રોપર નિભાવતું નથી, આવા સવાલો ઉઠી રહ્યા છે. એટલે એક જ અપેક્ષા રાખીએ કે આની યોગ્ય તપાસ થાય અને પીડિતોને ન્યાય મળે, નહીતર પછી આ કહ્યું એમ કે આપણા કોલમિસ્ટોએ, આપણા પેનલિસ્ટોએ કે બધું જ ભૂલાઈ જશે અને એક ઘટના બનશે અને આની ઉપર આ અગ્નિ ઉપર રાખ જામી છે એમ આની ઉપર પણ ક્યાંક પડદો પડી જશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ ડોક્ટર હેમાંગ વસાવડા, જયવંત પંડ્યા અને પ્રશાંત ગઢવી ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you. તો દર્શક મિત્રો, આ ચર્ચા હતી જે ગેમઝોન અગ્નિકાંડ છે, ટીઆરપી, એમાં પીડિતોને ન્યાય મળશે કે કેમ, આ સવાલ હજુ પણ બરકરાર છે. જોતા રહો gujaratnews. નમસ્કાર.